તો સૌથી પહેલાં મિત્રો, તમે આ ફોટો જોઈ શકો, કેટલો ખરાબ ક્વોલિટીનો ફોટો છે અને આ ફોટાને આપણે બનાવીને તમને બતાવવાના છે કે કેવો ફોટો આગળ આપણે બનાવશે. તમારે પણ દાદા કે દાદીનો કે બા કે બાપુજીનો ફોટો આ રીતનો બનાવવો હોય તો વિડીયોને તમારે અંત સુધી જોવાનું રહેશે. એક જ ક્લિકની અંદર તમને આ રીતનો ફોટો છે તે બનાવતા શીખવાના છે. હવે આપણે જે ફોટો આ ફોટામાંથી બીજો નવો ફોટો બનાવ્યો છે તે આપણે તમને અહીંયાથી બતાવી દઈએ મિત્રો. આપણે તો આગળ જે ફોટો હતો તે જ ફોટો આપણે અહીંયાથી બનાવેલો છે. કંઈક આ રીતનું રિઝલ્ટ આપને મળ્યું છે. તો તમારે કંઈક આ રીતનો ફોટો બનાવવો તો વિડીયોને તમારે અંત સુધી જોવાનો રહેશે. અને આનો પ્રોમ્પ્ટ છે તે કઈ રીતે આપણે કઈ જગ્યાએ આપેલો છે તે આપણે વિડીયોની અંદર કહેવાના છે. તો વીડિયો તમારે અંત સુધી જોવાનો રહેશે, કેવી રીતે આ રીતનો ફોટો છે તે બનાવી શકો છો. તો તે એના માટે તમારે ગૂગલ જેમિની છે તે ઓપન કરી લેવાનું છે. અહીંયાથી આપણે ગૂગલ જેમિની ઉપર કરી દઈએ છીએ. તમારી જોડે ગૂગલ જેમિની ના હોય તો પ્લે સ્ટોરની અંદરથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો ડાઉનલોડ કર્યા બાદ તમારા ફોનની અંદર કંઈક આ રીતે આવી જશે. તે આવી જાય એટલે અહીંયાથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયાથી આ રીતનું આવી જાય તેના પર ક્લિક કરીને અહીંયાથી તમારી ફોટો બનાવો અથવા ગુજરાતીની અંદર તમારે ન હોય તો અહીંયાથી ઇંગ્લિશમાં લખેલું છે ફોટો ક્રિએટ, તેના પર ક્લિક કરી દેવાનું છે. નીચે આપેલું પ્લસનું આઇકન છે, આ પ્લસના આઇકન પર ક્લિક કરી દેવાનું છે. અહીંયાથી તમારે ગેલેરી કે અથવા ફાઇલ છે તે ઓપન કરી લેવાની છે મિત્રો. આપણે આટલું કર્યા બાદ અહીંયાથી તમારે ફોટો લઈ લેવાનો છે. જે પણ ફોટો તમારે બનાવવાનો તે ફોટાને લઈ લેવાનો રહેશે. હવે તમારે પ્રોમ્પ્ટ્સ કઈ જગ્યાએથી લેવાનો છે તે આપણે બતાવી દઈએ. તો પ્રોમ્પ્ટ્સ લેવા માટે તમારે આપણે આપણી ચેનલ છે વોટ્સઅપ ચેનલ, તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપે છે, તે ઓપન કરશો એટલે વોટ્સઅપ ચેનલ ઓપન થઈ જશે મિત્રો. આપણે અહીંયાથી તો આ રીતની આપણે કેકે એડિટની ચેનલ છે. આ કેકે એડિટની ચેનલની અંદર તમને આ રીતનું જોવા મળી જશે. નીચે આપેલો અહીંયાથી આ રીતનો આપણો ફ્રન્ટ છે, આ પ્રોમ્પ્ટ્સ, તે પ્રોમ્પ્ટ્સને અહીંયાથી આ રીતે સિલેક્ટ કરવાનો છે. ઉપર અહીંયાથી ત્રણ ટપકા આપે છે, ત્રણ ટપકા ઉપર ક્લિક કરીને કોપી લખેલું છે, આ કોપી લખેલા છે તેના પર ક્લિક કરી દેવાનું છે અને આપણે ગૂગલ જેમિની છે તે ઓપન કરી લેવાનું રહેશે. અને અહીંયાથી આ આથી દબાઈ રાખવાનું છે અને આ રીતે પેસ્ટ કરો તેના પર ક્લિક કરીને અહીંયાથી જે નીચે આઇકન દેખાશે આ રીતે સેન્ડ કરી લેવાનું છે. સેન્ડ કર્યા બાદ અહીંયાથી તમને નીચે જોવા મળી છે કે તમારો આટલા ટાઈમની અંદર તમારો ફોટો બને છે. અહીંયાથી લખ્યું છે બસ એક સેકન્ડ, તો અહીંયાથી એકથી બે મિનિટની અંદર તમારો ફોટો છે તે બની જશે. અહીંયાથી તમે જુદા જુદા તમારા દાદા કે દાદીનો જૂના ફોટા ખરાબ ક્વોલિટીના હોય તે અહીંયાથી તમે બનાવી શકો છો, સારો ફોટો મટાવી શકો છો. તો અહીંયાથી જોઈ શકો છો તે આગળ આપણે ફોટો નાખ્યો તો તે જ ફોટો અહીંયાથી ખૂબ જ જલ્દી આપણે આ રીતનું રિઝલ્ટ મળી જશે. આ જ રીતનો same to same hundred percent તમને ફોટો છે તે બનાવીને મળી જશે. તો આવા જ ફોટા તમે બનાવી શકો છો. વિડીયોને બને એટલો શેર કરતા રહેજો અને નવા એક વીડિયો સાથે આપણે મળીશું. ત્યાં સુધી જય માતાજી મિત્રો.